જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલો. Rajkotના હેત માંકડ જમ્મુ કાશ્મીર ફરવા ગયા હતા. પહેલગામમાં ફરવા જાય તે પહેલા આજે આતંકી હુમલો થયો. હેત માંકડના પરિવારજનો ચિંતામાં મુકાયા છે. વીટીવીની ટીમ રાજકોટમાં હેત માંકડના પરિવારજનો સાથે વાત કરવા માટે ત્યાં પહોંચી. હાલ હેત માંકડ સુરક્ષિત છે અને શ્રીનગર જઈ રહ્યો છે.
થયો છે, આતંકી હુમલો થયો છે અને ઘણા બધા જે પ્રવાસીઓ છે તેમના મોત થયા છે. રાજકોટનો હેત માંકડ નામનો યુવાન છે તે પણ જમ્મુ કાશ્મીરમાં ફરવા માટે ગયો છે, ત્યારે આ પ્રકારની જે ઘટના બની છે તેના કારણે પરિવારમાં ચિંતા જોવા મળી રહી છે. વીટીવીની ટીમ છે તે હેતના ઘરે પહોંચી છે. હેતના પિતા છે આપણી સાથે. કાકા, શું કહેશો, હેત ક્યારે ફરવા ગયો હતો, તમારી સાથે ક્યારે છેલ્લે વાત થઈ છે?
હેત પાંચ દિવસ પહેલા ફરવા ગયો હતો અને હમણાં આજ સવારે જ મારે એની સાથે વાત થઈ છે. અત્યારે એ સલામત છે, શ્રીનગર અત્યારે છે. જ્યારે આ હુમલો થયો ત્યારે એ ગુલમર્ગ હતો, પણ એને કોઈ જાતની તકલીફ નથી પડી અત્યારે.
એની સાથે બીજા કોણ કોણ લોકો છે, કઈ ખ્યાલ છે?
એમના એમના ફઈ ફુવા અને એમની દીકરી, એટલે ચાર જણા એ લોકો કાશ્મીર પ્રવાસે અજય મોદીના ટૂરમાં ગયા છે.
ખાસ કરીને આ પ્રકારનો બનાવ બન્યો છે તો ચિંતા જોવા મળી રહી છે, કારણ કે ચિંતા થાય છે, તમારે એકનો એક પુત્ર છે તો.
હા, હવે આ રાજકોટની બહાર જાય એટલે સ્વાભાવિક છે કે અનિશ્ચિતતાઓ હોય, અને એમાં પણ કાશ્મીર એટલે આતંકવાદીઓનો એરિયા છે, એટલે અનિશ્ચિતતા વધારે થોડીક રહે. એમાં પાકિસ્તાન સાથે સંબંધો સારા નથી, એટલે સ્વાભાવિક છે કે આવી છમકલાઓ થતા રહે. પણ આ વખતે જરાક સ્વરૂપ મોટું લીધું છે એણે, એટલે થોડુંક આપણે આપણાથી દૂર ગયો એટલે થોડુંક એના એના પ્રત્યે ચિંતા રહે એમ.
ચોક્કસથી હેતના માતા છે આપણી સાથે. શું નામ છે બેન તમારું?
રૂટીન.
બેન, શું કહેશો, તમારું બાળક છે ફરવા ગયું છે, હેત ફરવા ગયો છે, છેલ્લે ક્યારે વાત થઈ, તમને અત્યારે કેવું લાગી રહ્યું છે?
એ લગભગ આજ સવાર સાડા આઠ વાગે વાત થઈ કે મમ્મી મમ્મી સલામત છે, ચિંતા કરતી નહીં. ગુલમર્ગથી અમે નીકળી ગયા છે અને પહેલગાંવ જવાનું હતું, પણ એને બદલે હવે અમે શ્રીનગર પાછા જાય છે. જો પરિસ્થિતિ બરાબર હશે તો ફરવા લઈ જશે, નહીતર પછી પરમ દિવસની ફ્લાઇટ છે એમાં રાજકોટ પાછા હશે.
તમને આ પ્રકારની ઘટના બની તો ચિંતા થઈ હતી?
હા, ચોક્કસ. આવું સાંભળીએ અને આપણે એક દીકરો હોય અને દૂર ગયો હોય તો આપણને ચિંતા તો થાય જ. સાથે મારા નણંદ, નણદોયા, એની દીકરી, પછી મારા બીજા રિલેટિવ બધા પણ છે, આઠ જણા છે, એટલે સ્વાભાવિક ચિંતા થાય. અને હા, બધા સલામત છે.
બધા સલામત છે?
અને મારી બેન ને કુટુંબ પણ ગયું હતું, પણ એ લોકો બધા કાલ રાજકોટ ઉતરી ગયા, એટલે એને કઈ વાંધો નથી આવ્યો.
હવે આશા એટલી જ છે કે સહી સલામત ઘરે પહોંચી જાય.
હા, બસ ભગવાનને એવી પ્રાર્થના કે હવે એ લોકો જલ્દી ઘરે આવી જાય.
ચોક્કસથી જે હેતના પાડોશીઓ છે તેમની સાથે વાત કરશે. બેન, શું નામ છે તમારું?
મીનાક્ષીબેન ધોળકિયા છે.
મીનાક્ષીબેન, હેત અત્યારે ત્યાં સલામત તો છે, પરંતુ આ પ્રકારની ઘટના બની છે એટલે તમને ચિંતા થતી હોય, કારણ કે તમારા પાડોશમાં રહે છે.
અમારા પાડોશમાં રહે છે ને અમારા દીકરા જેવો છે, એટલે અમને ચિંતા તો ઘણી થાય છે. રેગ્યુલર અમે સવાર સાંજેના સમાચાર પૂછતા જ હોય છે, પણ મારું મીડિયા થ્રુ એવું કહેવાનું છે કે આવું બધું ઘટના બનવી ન જોઈએ એમ. લગભગ બધાને ટાર્ગેટ કરે છે અહીં પાકિસ્તાન વાળા, એ તો બનવું ન જોઈએ એમ, કારણ કે બધા ટુરિસ્ટોથી આ કાશ્મીર આખું ચાલે છે. એમને એમ તો ત્યાં કઈ ચાલતું નથી. અહીં ટુરિસ્ટો જાય તો એને વેપાર ધંધા થાય છે, એની બધી સગવડતા આપણે બધી સાચવીએ છીએ બધી એમ. ને કોઈ જાતના આપણે હિન્દુઓ જેટલા જાય છે બધા સરસ રીતે એની સાથે વ્યવહાર કરે છે, છતાંય બીજા દેશના આવીને આપણી પર હુમલો કરે એ વ્યાજબી ન કહેવાય. એની માટે પૂરી સલામત રાખવી જોઈએ એમ.
ચોક્કસથી જે પ્રમાણે, બેન, શું નામ છે તમારું?
કુંદનબેન વ્યાસ.
કુંદનબેન, શું કહેશો, જે પ્રમાણે ઘટના બની છે, ખરેખર તમારા પાડોશમાં રહે છે હેત, આ પ્રકારની ઘટના બની છે એ તો સલામત છે, પરંતુ આવી ઘટનાઓ વારંવાર ન બનવી જોઈએ, કારણ કે જ્યારે આવી ઘટના બને છે ત્યારે અનેક સવાલો ઉભા થાય છે.
આમાં એવું છે કે આપણે બધાય બધાય લગભગ ફરવા તો બધાય જાતા હોય છે, પણ ત્યાં સુરક્ષા હોય છે, નથી હોતી એવું નથી, પણ છતાંય આવું બને છે તો આપણે આપણા દેશમાં સુરક્ષા થોડીક વધારવી જોઈએ કાશ્મીરમાં. એમ કે આપણે ઇન્ડિયાનું જે મેઇન ઓલું છે તે એ કાશ્મીર સ્વર્ગ ગણાય છે, એટલે માણસો અહીંયા રહેતા હોય તો પછી ત્યાં સ્વર્ગમાં દર્શન કરવા ફરવા એમ જતા હોય છે, અને આવું બને છે તો આપણને થોડીક વધારે ચિંતા હોય. એમાંય અમારો બાળક ગયું છે પાડોશીનું, એટલે થોડુંક વધારે થાય. સમાચારે અમે બધા સાંભળીએ છીએ, પણ એના મમ્મી પપ્પાને ડેઈલી પૂછીએ કે કેમ છે કેમ નહીં, કે એ જગ્યા એવી છે કે ત્યાં જતા બધાને ચિંતા રહે છે એમ. એટલે હવે આવું ન બનવું જોઈએ, બીજી વાર આવું ન થાય, બધા પબ્લિકોની સુરક્ષા રાખવી જોઈએ એમ.
ચોક્કસથી પરિવારજનો છે તેમાં ચિંતા જોવા મળી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હેત છે તેની સાથે જે લોકો ફરવા ગયા છે તમામ લોકો સુરક્ષિત છે. જમ્મુ કાશ્મીરમાં આ પ્રકારની ઘટના બની છે. જમ્મુ કાશ્મીરને ધરતી પરનું સ્વર્ગ માનવામાં આવે છે, ત્યારે હાલ વેકેશનનો માહોલ છે અને વેકેશનના માહોલમાં મોટા પ્રમાણમાં લોકો અહીંયા ફરવા માટે જતા હોય છે, પરિવાર સાથે રજાઓ ગાળવા માટે જતા હોય છે. એવામાં આ પ્રકારની ઘટના બની છે જેને લઈને હવે પરિવારજનો છે તે ચિંતાતુર બન્યા છે. રાજકોટનો હેત છે તે સુરક્ષિત તો છે, પરંતુ તેના પરિવારમાં પણ હાલ ચિંતાનું જે વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. કેમેરામેન જુનેદ જફાઈ સાથે ભાવેશ ચંદુરમા, વીટીવી ન્યૂઝ, રાજકોટ.
તો મહત્વના સમાચાર, પહેલગામ આતંકી હુમલા પર સૌથી મોટી માહિતી સામે આવી રહી છે. ઇન્ટેલિજન્સ સૂત્રોએ આતંકી હુમલા પર આપી મોટી જાણકારી. પહેલગામ હુમલામાં બે પાકિસ્તાની અને બે સ્થાનિક આતંકીઓની સંડોવણી હતી. આ મહત્વના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલ હુમલાની શરૂઆતની તપાસમાં ઘણી મહત્વપૂર્ણ બાબતો સામે આવી છે. તપાસમાં જાણવા મળ્યું છે કે ચાર આતંકવાદીઓ સેના જેવો ગણવેશ પહેરીને બેસરન ખીણમાં પહોંચ્યા હતા અને પહેલગામ આતંકી હુમલા પર આ સૌથી મોટી માહિતી, ઇન્ટેલિજન્સ સૂત્રોએ આતંકી હુમલા પર આ માહિતી આપી છે. પહેલગામ હુમલામાં બે પાકિસ્તાની અને બે સ્થાનિક આતંકીઓની સંડોવણી છે. સુરક્ષાને લઈને બેઠકનો દોર પણ ચાલી રહ્યો છે.